જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલા dantiwada dam ઉપર એક નજર કરીએ તો મિત્રો તો મિત્રો આ વખતે દાંતીવાડા ડેમમાં પાણીની આવક મિત્રો એકસો ને બ્યાસી ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને સુડસઠ પોઈન્ટ સાઠ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને અત્યાર સુધીમાં dantiwada dam મિત્રો બાવીસ પોઈન્ટ ત્રીસ ટકા જેવો ભરાઈ ગયો છે મિત્રો. અને ઉપરવાસમાં થોડો થોડો વરસાદ ચાલુ છે, એના લીધે dantiwada ડેમમાં પાણીની આવક ચાલુ છે. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ માઉન્ટ આબુ રાજસ્થાન ત્યાં આગળ જોરદાર વરસાદ પડશે અને નદીમાં નવા નીર આવશે તો dantiwada ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થઈ શકે છે મિત્રો. એટલે એના ઉપર આજનો વીડિયો છે. એટલે આજનો વીડિયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.